વડીલો દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. એક. કાળા મરી અને સાકરને સમાન માત્રામાં પીસીને દરરોજ એક કપ દૂધ સાથે સેવન કરવાથી માનસિક નબળાઈ દૂર થાય છે અને યાદશક્તિ વધે છે. બે. ચારથી પાંચ કિસમિસને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે તેને સારી રીતે ચાવવાથી શરીરમાં લોહી વધે છે પણ લોહી શુદ્ધ થાય છે. ત્રણ. જ્યારે કોઈને ઈજા થાય અથવા ઘા હોય તો તેમાંથી લોહી નીકળે તે સ્વાભાવિક છે. આવી સ્થિતિમાં ઘાને ફટકડીના પાણીથી ધોવો જોઈએ અને તેના પર ફટકડીનો પાવડર લગાવવો જોઈએ અને રક્તસ્રાવ બંધ થાય છે પણ પ્રદાન કરે છે. ચાર. જે વ્યક્તિ પોતાના દાંત પર રાખ ઘસે છે તેના દાંત મોતીની જેમ ચમકે છે. પાંચ. ડુંગળીનો રસ પીવાથી પેટ સાફ થાય છે. છ. કોઈ પણ ફળ ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. સાત. દરરોજ સવારે લસણની એક કળી ખાવાથી શરીરના અનેક રોગો મટે છે. આઠ. રાત્રે સૂતા પહેલા અડધા ચમચી સૂકા ધાણાને થોડા પાણીમાં પલાળી રાખો અને સવારે ઉઠ્યા બાદ આ પાણીને ગાળીને પીવાથી પેટ અને કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. નવ. રાત્રે સૂતા પહેલા કડવી વસ્તુ ખાવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે. દસ. રાત્રે ચુસ્ત કપડાં પહેરીને ન સૂવું. અગિયાર. સવારે ખાલી પેટ પાણીમાં થોડો ફુદીનો પીવાથી ચહેરા પરથી કાળા ડાઘ અને દાગધબ્બા દૂર થાય છે. બાર. સવારે મોડે સુધી સૂવાથી યાદશક્તિ નબળી પડે છે. તેર. સલગમનું સેવન કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. ચૌદ. ઉનાળામાં બપોરે થોડો આરામ કરવાથી મન તાજું થાય છે. પંદર. જો તમને વાળ ખરવાની સમસ્યા હોય તો લીમડાના પાનથી માથું ધોઈ લો, તેનાથી વાળ ખરતા બંધ થઈ જશે. સોળ. રાત્રે સૂતા પહેલા હુંફાળા પાણીમાં થોડું મીઠું ભેળવીને ગાર્ગલ કરો, આનાથી રાત્રે સૂતી વખતે નસકોરા રોકવામાં મદદ મળશે. સત્તર. ગરદનને તેલથી માલિશ કરવાથી સુસ્તી દૂર થાય છે. અઢાર. હંમેશા સંયમિત રીતે ભાત ખાઓ, તમને અસ્થમા જેવા રોગ થશે નહીં. ઓગણીસ. દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો, આ તમારા દાંતને હંમેશા સ્વસ્થ રાખશે. વીસ. તમારે હંમેશા વાસણનું જ પાણી પીવું જોઈએ, ફ્રિજનું પાણી શરીરને ઘણું નુકસાન કરે છે. એકવીસ. ફળો ખાધા પછી દૂધ ન પીવું જોઈએ, તેનાથી અપચો થાય છે.
બાવીસ. જે લોકો ઊભા રહીને પેશાબ કરે છે તેઓ સાંધાના દુખાવાથી પીડાય છે. ત્રેવીસ. જો તમારો પાચન નબળી હોય તો કેરી ખાવાનું ટાળો. ચોવીસ. દેશી ઘીથી ગરદનની માલિશ કરવાથી કરોડરજ્જુને શક્તિ મળે છે. પચ્ચીસ. વધુ પડતી ચા પીવાથી પેટમાં ગરમી પડે છે. છવ્વીસ. બેચેની અને થાકની સ્થિતિમાં દાડમને લીંબુના રસમાં ભેળવીને ખાઓ. સત્યાવીસ. ચહેરા પર શીતળાના નિશાન હોય તો રોજ હળવા હાથે નાળિયેર તેલથી માલિશ કરો. અઠ્યાવીસ. તજનું સેવન સ્વાસ્થ્ય માટે સારું છે. ઓગણત્રીસ. પેશાબ કર્યા પછી તરત જ પાણી ન પીવો, નહીંતર પેશાબ પીળો થઈ જશે. ત્રીસ. કોબીના પાન ચાવવાથી પેશાબમાં મદદ મળે છે. એકત્રીસ. તમારા વાળ પર આદુનો રસ લગાવો. આ તમારા વાળને ઝડપથી સફેદ થતા અટકાવશે અને વધુ પડતા તૂટશે નહીં. બત્રીસ. ખાલી પેટ ચા પીવાથી હાર્ટબર્ન અને ગેસ બને છે અને એસિડિટી પણ થાય છે. તેત્રીસ. ખજૂરનું દૂધ પીવાથી શરીરમાંથી નબળાઈ દૂર થાય છે. તે તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને સ્નાયુઓની વૃદ્ધિમાં મદદ કરે છે અને તમારા શરીરને મજબૂત બનાવે છે. ચોત્રીસ. ઘણી બધી ખાટી વસ્તુઓ ખાવાથી પેઢાને નુકસાન થાય છે. પાંત્રીસ. જો તમે કિડનીની પથરીથી સુરક્ષિત રહેવા માંગતા હો તો બને તેટલું ઓછું ચોખાનું સેવન કરો. છત્રીસ. રાત્રે કાચી ડુંગળી ખાવાથી અપચો થઈ શકે છે. સાડત્રીસ. મીઠાથી તમારા દાંત સાફ કરવાથી તમારા દાંત મજબૂત થાય છે. આડત્રીસ. જે લોકોની કિડની નબળી પડી જાય છે તેઓ અંધારાથી ડરતા હોય છે. ઓગણચાલીસ. જે લોકો મોઢું ખુલ્લું રાખીને સૂઈ જાય છે તેઓ માનસિક ટેન્શનનો ભોગ બને છે. ચાલીસ. ફળો ખાધા પછી દૂધ કે પાણીનું સેવન ન કરો, તેનાથી પેટની સમસ્યા થઈ શકે છે. એકતાલીસ. તમારા વાળમાં ચોખાનું પાણી લગાવો, તેનાથી તમારા વાળ નરમ અને ચમકદાર બનશે. બેતાલીસ. તમારી કમરને માછલીના તેલથી માલિશ કરવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. તેતાલીસ. બ્લડ પ્રેશરવાળા લોકો માટે સવારે લસણનું સેવન કરવું સારું માનવામાં આવે છે. તમે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે કાચા લસણનું સેવન કરી શકો છો. ચુમ્માલીસ. દરરોજ રાત્રે પગની એડી પર ઘી લગાવવાથી એડી નરમ થઈ જાય છે.
પિસ્તાલીસ. જો શરીર પર ક્યાંય પણ કટ હોય તો હળદરની પેસ્ટ બનાવીને લગાવો, તેનાથી આરામ મળશે. છેતાલીસ. એનિમિયાથી પીડાતી મહિલાઓએ દરરોજ બીટરૂટનું સેવન કરવું જોઈએ. સુડતાલીસ. તરબૂચનું જ્યુસને દૂધમાં ભેળવીને પીવાથી રક્તકણોની વૃદ્ધિ થાય છે. અડતાલીસ. આંખમાં પાણી આવે તો એલચીને પીસીને બદામ સાથે ખાઓ. ઓગણપચાસ. ગરદનની કાળાશ દૂર કરવા માટે દરરોજ સૂતા પહેલા કાચા દૂધથી ગરદન પર માલિશ કરો અને પછી સવારે તેને ધોઈ લો, તેનાથી ગરદન ધીમે ધીમે સાફ થઈ જશે. પચાસ. નબળા દાંત કે પેઢાની સમસ્યા હોય તો એક ચમચી તલનું તેલ અથવા નાળિયેરનું તેલ મોંમાં ભરીને પાંચથી દસ મિનિટ સુધી મોંમાં ફેરવોને પછી તેલને મોંમાંથી કાઢીને હૂંફાળા કોગળા કરો. પાણી, તેલ માત્ર દાંત જ નહીં પરંતુ શરીરના અનેક રોગો પણ મટાડે છે. એકાવન. તમારા મનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખો અને નકારાત્મક વિચારો ક્યારેય ન કરો. બાવન. રાત્રે સૂતી વખતે ક્યારેય ખરાબ વસ્તુઓ યાદ ન રાખવી જોઈએ, આ સરળતાથી ઊંઘવામાં મદદ કરે છે. ત્રેપન. મધમાં જેઠીમધ ભેળવીને ચૂસવાથી ગળાના ઇન્ફેક્શન અને ઉધરસમાંથી છુટકારો મળે છે. ચોપન. નવશેકું આદુનો રસ અને સાંધા પર હળવા હાથે માલિશ કરવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. પંચાવન. જે લોકોના વાળ ખૂબ ઓછા હોય અથવા હળવા હોય તેમણે રાત્રે સૂતા પહેલા ડુંગળીનું પાણી માથામાં નાખવું જોઈએ. છપ્પન. જો તમને તમારા શરીર અથવા પગમાં દુખાવો થાય છે તો તમારે હૂંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ, આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.